નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં એક કાવ્ય પંક્તિ છે જે હું ગાઉં છું. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આ કાવ્ય પંક્તિનો અર્થ એવો થાય છે કે પસ્તાવારૂપી ઝરણું સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતર્યું છે કે જેમાં પાપી માણસ ડૂબકી મારીને પુણ્યશાળી બની શકે છે. એટલે કે જે રીતે ગંગા નદીમાં સ્નાન કરવાથી બધા જ પાપો ધોવાઈ જાય છે એમ કહેવાય છે, તેમ આપણે પણ જીવનમાં કોઈ ભૂલ, ચોરી કે પાપ કર્યું હોય તો તેનો પસ્તાવો કરી દેવાથી આપણી બધી જ ભૂલો, બધા જ પાપો માફ થઈ જાય છે એમ કહેવાય છે. તો ધોરણ નવમાં બીજો પાઠ ચોરી અને પ્રાયશ્ચિત, પ્રાયશ્ચિત એટલે પસ્તાવો, એ પાઠ આપણે આજે ભણવાના છીએ, જેના લેખક છે ગાંધીજી. ગુજરાતી વિષયનો પાઠ બે ચોરી અને પ્રાયશ્ચિત ભણીએ, જેના લેખક છે ગાંધીજી. એમનો જન્મ બે દસ અઢારસો ને ઓગણસિત્તેરમાં થયેલો અને અવસાન ત્રીસ એક ઓગણીસો અડતાળીસ. બાપુ, રાષ્ટ્રપિતા મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમના પિતા કરમચંદ ગાંધી પોરબંદર રાજ્યના દીવાન હતા. માતાનું નામ પુતળીબાઈ હતું. પોરબંદર, રાજકોટ અને ઇંગ્લેન્ડમાં અભ્યાસ કર્યો. તેમણે ઇંગ્લેન્ડમાંથી કાયદાની ઉપાધિ મેળવી હતી. દક્ષિણ આફ્રિકામાં હિન્દીઓના હકો માટે અને ભારતમાં આઝાદીનું નેતૃત્વ તેમણે કર્યું હતું. તેમની આત્મકથા સત્યના પ્રયોગોના અનેક ભાષામાં અનુવાદો થયા છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, હિન્દ સ્વરાજ, સર્વોદય, મંગળ પ્રભાત તેમના નોંધપાત્ર પુસ્તકો છે. તેમણે હજારો પત્રો લખેલા છે. ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથ શ્રેણીમાં તેમના લખાણો સંગ્રહાયા છે.
આ થયો લેખક પરિચય. હવે પાઠ પરિચય ટૂંકમાં જોઈ લઈએ. ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી લેવાયેલો આ પ્રસંગ ગાંધીજીની નિર્ભીકતા, પ્રાયશ્ચિત કરવાની પ્રામાણિકતાની દ્યોતક છે. પોતાના માંસાહારી ભાઈને દેવું થયું હોવાથી એમના કડામાંથી સોનું ચોરવાની વાત આલેખી છે. આ ચોરી કર્યા બાદ ગાંધીજીને પશ્ચાતાપ થાય છે. તેઓ પિતાજી આગળ ચિઠ્ઠી લખીને એની નિખાલસ કબૂલાત કરે છે. ક્રોધી સ્વભાવના પિતા સજા કરવાને બદલે અશ્રુ સારે છે. તેમાંથી ગાંધીજીને જીવનમાં પહેલીવાર સત્યાચરણ અને અહિંસાનો પાઠ શીખવા મળે છે. પ્રાયશ્ચિત કેવું મોટું પરિણામ લાવે છે તે અનુભવાય છે. ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી મહાત્મા બન્યા છે. તો પાઠ વાંચન કરું તે પહેલાં આપણે થોડોક પાઠનો પરિચય જોઈ લઈએ કે ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી આ પ્રસંગ લેવામાં આવેલો છે. સત્યના પ્રયોગોમાં ગાંધીજીએ સત્ય અને અહિંસાની વાત કરેલી છે અને એમના જીવનમાં બનેલા કોઈ પણ પ્રસંગની રજૂઆત એમણે નિખાલસપણે કરી લીધી છે. ગાંધીજીની નિર્ભીકતા, પ્રાયશ્ચિત કરવાની જે વૃત્તિ છે તે એમની પ્રામાણિકતાની દ્યોતક છે, એટલે કે એમની પ્રામાણિકતાને રજૂ કરે છે. પોતાના માંસાહારી ભાઈને દેવું થયું હોવાથી ગાંધીજીના ભાઈને મિત્રો સાથે માંસાહાર કરવાની ટેવ પડી ગઈ હતી. એ લોકો શુદ્ધ વૈષ્ણવ હોવાથી માંસાહાર કરતા ન હતા, પણ એમના ભાઈને કેટલાક મિત્રો સાથે માંસાહાર, નોનવેજ ખાવાની ટેવ પડી હતી અને જો એ વાત પિતાજીને ખબર પડે તો પિતાજીને દુઃખ થાય અને એ માંસાહાર કરવા માટે, એ ખરીદવા માટે પૈસા ન મળે, એટલે એમણે પોતાના કડામાંથી સોનું ચોરવાનું નક્કી કરેલું અને એ ચોરી કરવામાં ગાંધીજીને ગાંધીજીને પણ સાથે લે છે.
અને ગાંધીજીને એ ચોરી કરી હોવાથી ખૂબ જ પસ્તાવો થાય છે. પશ્ચાતાપ એટલે પસ્તાવો. હવે પિતાજી આગળ મોઢા મોઢ આ વાત કરવાની તો એમનામાં હિંમત નથી, પણ ચિઠ્ઠી લખીને નિખાલસપણે કબૂલાત કરે છે. નિખાલસ એટલે કે કોઈ પણ જાતના ભેદભાવ વગર, કોઈ પણ જાતની ઈર્ષ્યા અનદેખાઈ વગર શુદ્ધ મનથી એ કબૂલાત કરે છે. ક્રોધી સ્વભાવના પિતા સજા કરવાને બદલે અશ્રુ સારે છે. આમ તો પિતાજી ખૂબ ગુસ્સાવાળા હતા અને આવી ભૂલ કરી હોવાથી એ બંને પોતાના બંને દીકરાઓને એ ખૂબ ગુસ્સો કરે એવા હતા, પણ તે દિવસે એમણે ક્રોધ ન કર્યો, ગુસ્સો ન કર્યો, પણ આંસુ સાર્યા. એમને પોતાની જાત ઉપર જ પસ્તાવો થયો કે હું જ મારા બાળકોને સારી કેળવણી આપી ન શક્યો, શિખામણ આપી ન શક્યો અને તેને કારણે મારા બાળકો આજે આવી ભૂલ કરી બેઠા છે. તેમાંથી ગાંધીજીને જીવનમાં પહેલીવાર સત્યાચરણ એટલે કે સત્ય વત્તા આચરણ, આમ એની સંધિ છૂટી પડે અને અહિંસાનો પાઠ શીખવા મળે છે. પ્રાયશ્ચિત કેવું મોટું પરિણામ લાવે છે તે આ પાઠમાંથી અનુભવાય છે અને આ પાઠમાંથી આપણને પણ શિખામણ મળે છે કે આપણે પણ જીવનમાં ક્યારેક કોઈક ભૂલ કરીએ તો એની નિખાલસપણે કબૂલાત કરી દઈએ, એનો પસ્તાવો કરી દઈએ તો આપણે પણ આપણને પણ એ ભૂલની માફી મળી જાય છે. અને એકવાર આપણે જો કોઈક ભૂલ કરી હોય અને આપણને એનો અહેસાસ થાય તો ફરી પાછી જીવનમાં ક્યારેય એ ભૂલ ન કરવાની પ્રતિજ્ઞા કરી લેવી જોઈએ, નક્કી કરી દેવું જોઈએ. મહાત્મા ગાંધીજીએ આવું જ કરેલું. એકવાર ભૂલ કરી તે ફરીને પાછી ક્યારેય ન કરી, તેથી એ મહાત્મા બન્યા. હવે પાઠ વાંચન કરું છું. મારા એક સગાની સાથે મને બીડી પીવાનો શોખ થયો. અમારી પાસે પૈસા ન મળે. બીડી પીવામાં કંઈ બીડી પીવામાં કંઈ ફાયદો છે, અગર તો તેની ગંધમાં મજા છે, એવું તો અમે બેમાંથી એકને નહોતું લાગ્યું, પણ કેવળ ધુમાડો કાઢવામાં જ કંઈક રસ છે એવું લાગ્યું. મારા કાકાને બીડી પીવાની ટેવ હતી ને તેમને તથા બીજાને ધુમાડો કાઢતા જોઈ અમને પણ ફૂંકવાની ઈચ્છા થઈ. પૈસા તો ગાંઠે ન મળે એટલે કાકા બીડીના ઠૂંઠા ફેંકી દે તે ચોરવાનું અમે શરૂ કર્યું.
પણ ઠૂંઠા કંઈ હર વખતે મળી ન શકે અને તેમાંથી બહુ ધુમાડાએ ન નીકળે, એટલે ચાકરની ગાંઠે બે ચાર દોકડા હોય તેમાંથી વચ્ચે વચ્ચે એકાદ ચોરવાની ટેવ પાડીને અમે બીડી ખરીદતા થયા. પણ એને સંઘરવી ક્યાં એ સવાલ થઈ પડ્યો. વડીલોના દેખતા તો બીડી પીવાય જ નહીં એ ખબર હતી. જેમ તેમ કરી બે ચાર ડોકડા ચોરીને થોડા અઠવાડિયા ચલાવ્યું. દરમિયાન સાંભળ્યું કે એક જાતના છોડ, તેનું નામ તો ભૂલી ગયો છું, થાય છે, તેની ડાળખી બીડીની જેમ સળગે છે ને તે પી શકાય. અમે તે મેળવીને ફૂંકતા થયા. પણ અમને સંતોષ ન થયો. અમારી પરાધીનતા અમને સાલવા લાગી. વડીલોની આજ્ઞા વિના કંઈ જ ન થાય એ દુઃખ થઈ પડ્યું. અમે કંટાળ્યા ને અમે તો આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. પણ આપઘાત કઈ રીતે કરવો? ઝેર કોણ આપે? અમે સાંભળ્યું કે ધતુરાના ડોડવાના બી ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. અમે વગડામાં જઈ તે મેળવી આવ્યા. સંધ્યાનો સમય શોધ્યો. કેદારજી મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું, દર્શન કર્યા ને એકાંત શોધ્યું. પણ ઝેર ખાવાની હિંમત ન ચાલે. તુરંત મૃત્યુ નહીં થાય તો મરીને શો લાભ? પરાધીનતા કાં ન ભોગવી છૂટવું? છતાં બે ચાર બી ખાધા, બીજા ખાવાની હિંમત જ ન ચાલી. બંને મોતથી ડર્યા અને રામજીને મંદિર જઈ દર્શન કરી શાંત થઈ જવું ને આપઘાતની વાત ભૂલી જવી એવો ઠરાવ કર્યો. પાઠ સમજી લઈએ, જેટલો પાઠ વાંચન થઈ ગયું છે એટલો. તો ગાંધીજીને એમના કોઈ સગા સાથે બીડી પીવાની ટેવ પડેલી. હવે એમની પાસે પૈસા તો મળે નહીં અને બીડી પીવામાં કંઈ ફાયદો છે એવું પણ એમને બહુ ખબર નહોતી અને એની ગંધમાં પણ મજા છે એવું પણ એમને તો લાગેલું નહીં. પણ આ બધા જે વડીલો બીડી ફૂંકતા તેમાંથી જે ધુમાડો નીકળતો તે ધુમાડો કાઢવાની એમને મજા પડતી. એટલે એ માત્ર ધુમાડો કાઢવાની મજા માણવા માટે એમણે બીડી પીવાનું નક્કી કરેલું. એમના કાકાને બીડી પીવાની ટેવ હતી.
અને એ કાકા બીડીના ઠૂંઠા ફેંકી દે તે ચોરવાનું શરૂ કર્યું એમણે. પણ થૂથા કંઈ બધી વખતે ન મળી રહે. કાકાએ એ થૂંઠા ગમે ત્યાં નાખેલા હોય એને શોધવા અને શોધવા જતાંય વડીલો પાસે પકડાઈ જવાનો ભય રહે. એટલે ચાકરની ગાંઠે બે ચાર દોકડા, ચાકર એટલે નો નોકર, એની પાસે જે કંઈક બે ચાર પૈસા, દોકડા એટલે પૈસા, જૂના ચલણનો એક પૈસો દોકડા એટલે, તેમાંથી વચ્ચે વચ્ચે એ ચોરીને પછી એનાથી બીડી ખરીદીને ખરીદતા થયા. પણ એને પાછી સાચવવી કાં સંઘરવી એટલે સાચવવી એ પણ સવાલ થઈ પડ્યો. અને વડીલોના દેખતા તો બીડી પીવાય જ નહીં એ તો ખબર હતી. એટલે જેમ તેમ કરીને બે ચાર પૈસા ચોરીને થોડા અઠવાડિયા તો ચલાવ્યું, પણ પછી એ થાક્યા અને એમણે સાંભળ્યું હતું કે એક જાતનો છોડ એની ડાળખી સળગે છે અને એ ફૂંકે તો એ બીડી પીવા જેવો જ અનુભવ થાય. એટલે પછી એ જંગલમાંથી એ શોધી લાવ્યા, પણ એનાથી પણ એ લોકોને સંતોષ ના થયો. પરાધીનતા પણ એમને સાલવા લાગી કે વડીલોની આજ્ઞા વિના કંઈ જ નહીં થાય, વડીલો વડીલોને આધીન રહેવાનું. એટલે કંટાળ્યા કે આપણી કોઈ સ્વતંત્રતા નહીં મળે, એના કરતાં તો મરી જઈએ તે સારું. એટલે એમણે આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. આપઘાત એટલે આત્મહત્યા. પણ એના માટે ઝેર પણ ક્યાંથી લાવવું? એવું સાંભળ્યું હતું એમણે કે ધતુરાના બી ખાય તો એનાથી, ધતુરાના ડોડવાના બી, ફૂલના બી ખાય, ફૂલમાંથી પછી જે દોડવા થાય છે ગોળ ફળ, એમાંથી જે બી નીકળે છે એ ખાય તો મૃત્યુ નીપજે. એટલે વગડામાં જઈને એ પણ એ લોકો શોધી લાવ્યા. સંધ્યાનો સમય હતો, કેદારજીની મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું, દર્શન કર્યા અને કોઈ ન જાણે તેમ એકાંતમાં જઈને એમણે બધા સાથે મળીને ઝેર ખાવાનું નક્કી કર્યું. પણ હિંમત જ ન ચાલે અને પાછું તરત મૃત્યુ ન થાય તો જીવતા રહી ગયા તો તો પાછું બીમાર બીમારી ભોગવવી પડે, બધાને જવાબ આપવો પડે, ગુસ્સો કરે કોઈ તો એ પણ સહન કરવું પડે. અને બીજું કે મરીને પણ શો લાભ, એના કરતાં તો પરાધીનતા ભોગવે એ સારું છે. છતાં બે ચાર બી ખાધા પછી તો એમને હિંમત ચાલી જ નહીં, મોતથી ડરી ગયા અને રામજીને મંદિર જઈને દર્શન કરી શાંત થઈ જવું ને આત્મહત્યાની વાત ભૂલી જવી એવું એમણે બધા મિત્રો સાથે મળીને નક્કી કર્યું. હું સમજ્યો કે આપઘાતનો વિચાર કરવો સહેલો છે, આપઘાત કરવો સહેલો નથી. આથી જ્યારે કોઈ આપઘાત કરવાની ધમકી આપે છે ત્યારે તેની મારા ઉપર બહુ ઓછી અસર થાય છે અથવા મુદ્દલ થતી જ નથી એમ કહું તો ચાલે. આ આપઘાતના વિચારનું પરિણામ એ આવ્યું કે અમે બંને એઠી બીડી ચોરીને પીવાની તેમજ નોકરના દોકડા ચોરવાની ને તેમાંથી બીડી લઈ ફૂંકવાની ટેવ ભૂલી જ ગયા. મોટપણે બીડી પીવાની ઈચ્છા જ મને કદી થઈ નથી અને એ ટેવ જંગલી, ગંદી ને હાનિકારક છે એમ મેં સદા માન્યું છે. બીડીનો આટલો જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ સમજવાની શક્તિ હું કદી મેળવી શક્યો નથી. જે આગગાડીના ડબ્બામાં ઘણી બીડી બીડી ફૂંકાતી હોય ત્યાં બેસવું મને ભારે થઈ પડે છે ને તેના ધુમાડાથી હું ગુંગળાઈ જાઉં છું. હું સમજ્યો આપઘાતનો વિચાર કરવો સહેલો છે, આપઘાત કરવો સહેલો નથી. આથી સમજ્યો, આથી જ્યારે કોઈ આપઘાત કરવાની કોઈ વાત કરે ને ત્યારે એમને ઉપર એની બહુ અસર થતી નથી અને કોઈ ધમકી આપે કે હું મરી જઈશ તો એ ડરતા નથી. અને આપઘાતના વિચારનું પરિણામ એ આવ્યું કે જે એ લોકો બંને એઠી બીડી ચોરીને પીવાની જે ટેવ હતી અને નોકરના પૈસા ચોરવાની ટેવ હતી તે ટેવ ભૂલી ગયા. અને એ મોટા થયા પછી તો એમને ક્યારેય બીડી પીવાની શોખ ન બીડી પીવાનો શોખ નથી થયો, કારણ કે એ ટેવ જંગલી, ગંદીને હાનિકારક છે એમ એ માનતા. એક વાક્યના પ્રશ્નમાં પૂછાય છે, યાદ રાખજો. બીડીનો આટલો જબરદસ્ત શોખ દુનિયામાં, દુનિયાની જોડણી જોજો, કેમ છે એ સમજવાની શક્તિ હું કદી મેળવી શક્યો નથી. જે આગગાડીના ડબ્બામાં, એટલે કે આગગાડી એટલે ટ્રેન, આગગાડી મધ્યમ પદલોપી સમાસ છે. આગગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હોય ત્યારે બેસવું મને ભારે થઈ પડે છે ને એ ધુમાડાથી હું ગુંગળાઈ જાઉં છું એમ ગાંધીજી કહે છે. એ નાના હતા ત્યારે મોટા વડીલોને જોઈને એમને બીડી પીવાનીનો શોખ થયેલો, પણ પછી મોટા થયા અને એમને ખ્યાલ આવી ગયો કે બીડી પીવું એ સ્વાસ્થ્ય માટે ખરેખર હાનિકારક છે, એટલે ક્યારેય એમણે પછી મોટા થયા પછી બીડી નથી પીધી. આગળ પાઠ વાંચું છું. બીડીઓના ઠૂંઠા ચોરવા ને તેને અંગે ચાકરના દોકડા ચોરવા એ દોષના કરતાં બીજો એક ચોરીનો દોષ જે મારાથી થયો તેને હું વધારે ગંભીર ગણું છું. બીડીનો દોષ થયો ત્યારે ઉંમર બાર તેર વર્ષની હશે કદાચ, તેથી એ ઓછી. બીજી ચોરી વેળાએ ઉંમર પંદર વર્ષની હશે. આ ચોરી મારા માંસાહારી ભાઈના સોનાના કડાના કકડાની હતી. તેમણે નાનું સરખું એટલે પચીસેક રૂપિયાનું કરજ કર્યું હતું. એ કેમ પતાવવું એનો અમે બંને ભાઈ વિચાર કરતા હતા. મારા ભાઈને હાથે સોનાનું નક્કર કડું હતું, તેમાંથી એક તોલો સોનું કાપવું મુશ્કેલ ન હતું. કડું કપાયું, કરજ ફીટ્યું, પણ મારે સારું આ વાત અસહ્ય થઈ પડી. હવે પછી ચોરી ન જ કરવાનો મેં નિશ્ચય કર્યો. પિતાજીની પાસે કબૂલ પણ કરી દેવું જોઈએ એમ લાગ્યું. જીભ તો ન ઉપડે, પિતાજી પોતે મને મારશે એવો ભય તો ન જ હતો. તેમણે કોઈ દિવસ અમને એકે ભાઈને તાડન કર્યું હોય એવું મને સ્મરણ નથી. પણ પોતે દુઃખી થશે, કદાચ માથું કૂટશે તો એ જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ, તે વિના શુદ્ધિ ન થાય એમ લાગ્યું. છેવટે ચિઠ્ઠી લખીને દોષ કબૂલ કરવો ને માફી માંગવી એવો મેં ઠરાવ કર્યો. મેં ચિઠ્ઠી લખીને હાથોહાથ આપી. ચિઠ્ઠીમાં બધો દોષ કબૂલ કર્યો ને સજા માંગી. પોતાની પોતે પોતાની ઉપર દુઃખ ન વહોરી લે એવી આજીજીપૂર્વક વિનંતી કરી ને ભવિષ્યમાં ફરી એવો દોષ ન કરવાની પ્રતિજ્ઞા કરી. મેં ધ્રુજતે હાથે આ ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી. હું તેમની પાટની સામે બેઠો. આ વેળા તેમને ભગંદરનું દર્દ તો હતું જ, જેથી તેઓ ખાટલાવશ હતા. ખાટલાને બદલે લાકડાની પાટ વાપરતા. તેમણે ચિઠ્ઠી વાંચી, આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, ચિઠ્ઠી ભીંજાઈ. તેમણે ક્ષણવાર આંખ મીચી ચિઠ્ઠી ફાડી નાખી ને પોતે વાંચવા સારું બેઠા થયા હતા તે પાછા સૂતા. હું પણ રડ્યો. પિતાજીનું દુઃખ સમજી શક્યો. હું ચિતારો હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાએ આલેખી શકું એટલું તે આજે પણ મારી આંખ સામે તરી રહ્યું છે. એ મોતી બિંદુના પ્રેમ બાણે મને વિંધ્યો, હું શુદ્ધ થયો. એ પ્રેમ તો જેણે અનુભવ્યા હોય તે જ જાણે, રામબાણ વાગ્યા રે હોય તે જાણે. મારે સારું આ અહિંસાનો પદાર્થ પાઠ હતો. તે વેળા તો મેં એમાં પિતા પ્રેમ ઉપરાંત બીજું કંઈ ન જોયું, પણ આજે હું એને શુદ્ધ અહિંસાને નામે ઓળખી શકું છું. આવી અહિંસા જ્યારે વ્યાપક સ્વરૂપ પકડે ત્યારે તે પોતાના સ્પર્શથી કોને અલિપ્ત રાખે? એવી વ્યાપક અહિંસાની શક્તિનું માપ કાઢવું મુશ્કેલ છે. આવી શાંતિ શાંત ક્ષમા પિતાજીના સ્વભાવથી પ્રતિકૂળ હતી. તે ક્રોધે ક્રોધ કરશે, કટુવચન સંભળાવશે, કદાચ માથું કૂટશે એવું મેં ધાર્યું હતું, પણ તેમણે આટલી અપાર શાંતિ જાળવી તેનું કારણ દોષની નિખાલસ કબૂલાત હતી એમ હું માનું છું. જે માણસ અધિકારી આગળ સ્વેચ્છાએ પોતાના દોષનો નિખાલસપણે ને ફરી કદી તે ન કરવાનો પ્રતિજ્ઞાપૂર્વક સ્વીકાર કરી લે છે તે શુદ્ધતમ પ્રાયશ્ચિત કરે છે. હું જાણું છું કે મારા એકરારથી પિતાજી મારે વિશે નિર્ભર નિર્ભય થયા.
ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. પાઠને સમજીએ કે બીડીના ઠૂઠા ચોરવા અને પૈસા ચોરવા, નોકરના પૈસા ચોરવા, એના કરતાં પણ વધારે એક મોટો દોષ એમણે કરેલો, તે કે એમના માંસાહારી ભાઈના સોનાના કડાને કાપીને સોનીને વેચી આવેલા અને એમાંથી જે ટુકડો હતો તે તે એના કડાનું કાપીને પછી એમાંથી જે નાનો ટુકડો હતો તે વેચી આવેલા અને એ જે કડું હતું એને પાછું ઝરણ કરી દીધેલું, એટલે વડીલોને તો ખબર ન પડે, પણ એ એમણે જે નાનું સરખું પચીસેક રૂપિયાનું કરજ હતું, કરજ એટલે દેવું, તે એમાંથી પતાવ્યું. પણ પછી એમને એ બાબત માટે ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. કડું તો કપાઈ ગયું અને દેવું પણ મીટી ગયું, કરજ એટલે દેવું, દેવું પણ પૂરું થઈ ગયું, પણ એમના માટે આ વાત ખૂબ અસહ્ય થઈ પડી. કોના માટે? ગાંધીજી માટે. અને હવે પછી ક્યારેય જીવનમાં ચોરી ન કરવી એવો એમણે નિશ્ચય કર્યો અને પિતાજીની પાસે એ વાતની કબૂલાત કરી દેવી એમ નક્કી કર્યું. હવે પિતાજીને એ સામે જઈને તો ન કહી શકે, પણ એમણે ચિઠ્ઠી લખીને આ વાતની કબૂલાત કરી અને સજા પણ માંગી ચિઠ્ઠીમાં એમણે, અને આગ્રહપૂર્વક વિનંતી કરી કે ભવિષ્યમાં ફરી આવો હું દોષ ન કરું, એટલે કે આવી ભૂલ ન કરું, એવી એમણે પ્રતિજ્ઞા પણ દીધી. ધ્રુજતે હાથે એમણે પિતાજીના હાથમાં ચિઠ્ઠી મૂકી અને એમના ખાટલાની પાસે, લાકડાના ખાટલાની પાસે બેસી ગયા. તે સમયે પિતાજીને ભગંદરનું દર્દ થયું હતું, એટલે કે બેસવાની જગ્યાએ એવું એવું થાય છે, ચાંદુ જેવું થાય છે ને ભગંદરનું દર્દ કહે છે. એટલે એમનાથી બેસવામાં પણ મુશ્કેલી પડતી હતી પિતાજીને, અને ખાટલાને બદલે એ લાકડાની પાટ વાપરતા હતા. તેમણે ચિઠ્ઠી વાંચી અને આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, એટલે કે ખૂબ જ રડ્યા પિતાજી, ચિઠ્ઠી ભીંજાઈ જાય એટલું રડ્યા. ક્ષણવાર આંખો મીચી દીધી અને એ પોતે બેઠા થયા હતા વાંચવા માટે, તે પણ સૂઈ ગયા. ગાંધીજી પણ ખૂબ રડ્યા, પિતાજીના દુઃખને એ સમજી શક્યા. અને ગાંધીજી કહે છે કે જો હું ચિત્રકાર હોઉં, ચિતારો એટલે ચિત્રકાર, તો સંપૂર્ણતાએ આ ચિત્રને હું આલેખી શકું આજે પણ, જ્યારે હું આ પાઠ લખી રહ્યો છું ત્યારે. આજે તો આપણે મોબાઈલની અંદર, કેમેરાની અંદર ફોટો પાડી દઈએ છીએ, પણ તે સમયે કેમેરાની ને મોબાઈલની એટલી બધી સગવડ ન હતી, એટલે ખાસ કરીને કોઈ ચિત્ર ચિત્રકાર જ એ ચિત્રને આલેખી શકતા. તો એમની તે સમયની જે કૃતિ હતી, તે સમયની મુખાકૃતિ હતી, તેને આજે પણ હું આલેખ આલેખી શકું એટલું મને યાદ છે, એમ ગાંધીજી કહે છે. અને એ મોતીબિંદુના પ્રેમ બાણે મને વિંધ્યો, એટલે કે પિતાજીના આંસુઓને કારણે ગાંધીજીને પસ્તાવો થયો. અને એ કહે છે કે એવા શુદ્ધ પ્રેમને તો જેમણે અનુભવ્યો હોય તે જ જાણે, કે રામબાણ વાગ્યારે હોય તે જાણે, એટલે કે જે રામની ભક્તિ કરે તેને જ ખબર પડે કે ભક્તિ શું છે. પણ એમના માટે તો આ એક અહિંસાનો પદાર્થ પાઠ હતો. તે વેળા પિતા પ્રેમ ઉપરાંત એ બીજું કંઈ જોઈ નહીં શકેલા, પણ આજે એમને એ સમજાય છે સમજાય છે કે શુદ્ધ અહિંસા હતી એ. અહિંસા જ્યારે આવું વ્યાપક સ્વરૂપ પકડે ત્યારે કોઈને પણ એના સ્પર્શમાંથી અલગ નથી કરી શકતી. અલિપ્ત એટલે અલગ. આવી વ્યાપક અહિંસાની શક્તિનું માપ કાઢવું પણ અશક્ય છે. આવી શાંત ક્ષમા પિતાજીના સ્વભાવથી પ્રતિકૂળ હતી. પ્રતિકૂળ એટલે વિરુદ્ધ હતી. તે ક્રોધ કરશે કે કટુ એટલે કે કડવા વચનો સંભળાવશે, કદાચ માથું કૂટશે એવું એમને લાગેલું ગાંધીજીને, પણ એમણે તો અપાર શાંતિ જાળવેલી. અને તેનું કારણ ગાંધીજીએ પોતે જે ભૂલ કરેલી તેની નિખાલસ કબૂલાત કરી દીધી હતી પિતાજીની આગળ કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે અને તમે મારા પિતાજી છો, તમે મને જે સજા કરશો એ મને મંજૂર છે, પણ આજે તમારી આગળ હું આ ભૂલની માફી માંગુ છું. અને ગાંધીજીની આવી નિખાલસ કબૂલાતને કારણે જ પિતાજીએ એમને માફ કરી દીધેલા. તો ગાંધીજી આપણને સૌને પણ એમ સમજાવે છે કે આપણે પણ સ્વેચ્છાએ નિખાલસપણે કોઈ પણ વ્યક્તિ આગળ જેની સાથે આપણે કંઈક દગો કર્યો હોય, દોષ કર્યો હોય, કંઈક ભૂલ કરી હોય, તો એની નિખાલસપણે કબૂલાત કરી દઈએ તો આપણા મનમાં શુદ્ધ પ્રાયશ્ચિત થઈ જાય છે. અને એ રીતે ગાંધીજી વિશે એમના પિતાજી પણ નિર્ભય થયા અને તેમનો જે પ્રેમ છે તે, એટલે કે પિતા તરીકે પોતાના દીકરા ગાંધીજી પ્રત્યેનો જે પ્રેમ છે એમાં વૃદ્ધિ થઈ, એટલે કે વધારો થયો. સત્યના પ્રયોગોમાંથી આ પાઠ લેવામાં આવેલો છે. અહીં પાઠ પૂરો કરું છું. અસ્તુ.